Hello everyone, welcome back to my channel. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના recipe ના વ્લોગમાં. તો આજે છે ને અચાનક મને હું વિચાર આવ્યો કે કેકની recipe હું તમારી બધાની સાથે શેર કરું. તો આજે છે ને આપણે કેક બનાવવાની છે એકદમ ઇઝીલી. અને મેં છે ને હજી આ યુટ્યુબ ચેનલમાં, મારી યુટ્યુબ ચેનલમાં છે ને કેકની recipe આપી જ નથી. આપણે ઘણી બધી બીજી recipe આપેલી છે, બટ કેકની recipe આપી નથી. હા, કે એવું નથી કે હું ફર્સ્ટ ટાઈમ બનાવું છું, બહુ બધી વખત મેં બનાવી લીધી છે, પણ recipe હું ફર્સ્ટ ટાઈમ જ આપવા જઈ રહી છું અને એકદમ ઇઝીલી બની જશે. નહીં તમારે બેકિંગ પાવડરની કે કંઈ કોકો પાવડરની કે કંઈ એક્સ્ટ્રા સામાનની જરૂર પડે. જે તમારા ઘરમાં શું કહેવાય કે બિસ્કિટ ને હોય ને આપણે એનાથી જ બનશે ઇઝીલી. આપણે બિસ્કિટમાંથી બનાવવાની છે. તો કંઈ નહીં, હવે જાજી વાતો નથી કરવી આપણે અને આપણે ડાયરેક્ટ છે ને recipe ઉપર જ આવી જઈએ. તો ચાલો જઈએ આપણે રસોડામાં અને ત્યાં જઈને પહેલા તો એ જોઈ લઈએ કે બધો શું સામાન જોશે. તો ચાલો હવે આપણે recipe ચાલુ કરીએ. તો અહીંયા છે ને આપણે સૌથી પહેલા તો બિસ્કિટ લેવાના છે. તો મેં આ ઓરિયોના પેકેટ લીધા છે, જે દસ વાળા આવે ને તે. અહીંયા મેં પાંચ પેકેટ લીધા છે. અને અહીંયા છે ને મેં આ વીસ વાળી ડેરી મિલ્ક બે લીધી છે. સાથે આ એક છે ને ઈનો લીધો છે અને સાથે આ થોડીક એવી આપણે ખાંડ જોશે અને અહીંયા જોશે આપણે દૂધ. બસ આ એટલી વસ્તુ છે આપણી જે મેઇન છે, બાકી એટલું બધું કાંઈ ખાસ આપણે જોશે નહીં આમાં. તો અહીંયા આપણે છે ને આ બિસ્કિટ છે જે નાખી દેવાના છે, ક્રીમ હોતા જ નાખવાના છે, બટ આને છે ને આપણે આવી રીતે નાના નાના જરાક ટુકડા કરી લેશું એમ. આમાં આપણે છે ને મિલ્ક નાખી દેવાનું છે, દૂધ, અને આને છે ને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં ફેરવી લેવાનું છે, એટલે એકદમ સરસ છે ને પેસ્ટ બની જાય. તો અહીંયા છે ને મેં બે પેકેટ ઓરિયો બિસ્કિટના આમાં નાખી દીધા છે અને હવે આમાં આપણે છે ને દૂધ નાખવાનું છે. જો કે મારે છે ને આવું નાના બાઉલમાં છે ને મિક્સ કરું છું, મિક્સર કરું છું એટલા માટે. જો તમે મોટામાં કરતા હોય ને તો એક સાથે તમારું બધું આવી જશે. અને હવે આપણે છે ને આમાં થોડું થોડું દૂધ નાખતા જશું માપ પ્રમાણે અને આપણે મિક્સર કરી લેવાનું છે. અને સાથે છે ને આપણે થોડી થોડી ખાંડ નાખવા જશે, વધુ ખાંડ નથી નાખવાની, કેમ કે ઓલરેડી છે ને આ ક્રીમ વાળા બિસ્કિટ છે એટલે મીઠાશ થઈ જ જશે આમાં. તો અહીંયા આપણો છે ને એક બેચ તૈયાર થઈ ગયો છે. મેં અહીંયા એક વખત છે ને મિક્સરમાં ફેરવી લીધું છે ને સરસ મિક્સરમાં ફેરવાઈ ગયું છે. ધ્યાન રાખવું કે આપણે છે ને આમાં ગાંઠા ન રહે. તો અહીંયા આપણે છે ને આને બધું તપેલીમાં કાઢી લઈએ અને હવે બીજો બેચ આપણે કરી લઈએ. તો અહીંયા આપણો બીજો બેચ પણ સરસ તૈયાર થઈ ગયો છે અને આને પણ આપણે છે ને આ તપેલીમાં પહેલા તો કાઢી લઈએ બધું. તો અહીંયા આપણે છે ને જે બધું બેટર આપણે તૈયાર કર્યું છે ને બિસ્કિટ ને દૂધ ને ખાંડ નાખીને થોડીક એવી, એ બધું મેં આમાં કાઢી લીધું છે.
તો અહીંયા છે ને મેં ગેસ ચાલુ કરી દીધો છે અને એની માથે છે ને આ ઈડલીનું ઢોકરિયું રાખી દીધું છે. અને આ મારી પાસે એક આવી ખરાબ થઈ ગયેલી વાટકી છે, તો હું એ રાખીશ. તમારી પાસે કાઠો હોય ને તો તમે એ પણ રાખી શકો. અને આપણે આવી રીતે છે ને ઊંધો વચ્ચો વચ રાખી દેવાનો છે. અને હવે છે ને આપણે આને ઢાંકણ ઢાંકી ને ત્રણથી ચાર મિનિટ માટે છે ને થોડીક વાર એમનેમ જ રહેવા દેશું. તો અહીંયા મેં લઈ લીધી છે આ એક આવડી ટોપડી અને આમાં છે ને આપણે કેક બનાવવાની છે. તો હવે આમાં આપણે છે ને થોડાક ટીપા એવા છે ને આપણે તેલના નાખશું અને એને છે ને આપણે અહીંયા સરખા એક ગ્રીસ કરી લઈએ. ફરતી બાજુ આપણે છે ને આવી રીતે કરી લેવાનું છે. એવું લાગે કે તમને થોડુંક એવું તેલ ઓછું છે કે તો પાછા બે ચાર ટીપા નાખી દેવાના તેલના, પણ આમ ફરતી બાજુથી આ બધી જે કોર્નર છે ને તપેલીની, એ ફરતી બાજુ બધા છે ને તેલ ગ્રીસ થઈ જવું જોઈએ, જેથી આપણે છે ને કેકને પાછું કાઢવામાં કઈ પ્રોબ્લેમ ન થાય અને એકદમ ઇઝીલી છે ને આપણી કેક નીકળી જાય બહાર. તો અહીંયા તેલવાળી ફરતી બાજુ તપેલી તો મેં કરી લીધી છે, પણ હવે જે આપણે છે ને લોટ હોય ને, ઘઉંનો લોટ, રોટલીનો લોટ, એ આવી રીતે છે ને આપણે ફરતો આમ ભભરાવી દેવાનો છે ફરતી બાજુ આ તપેલીમાં. આપણે આમાં શું કહેવાય કે બટર પેપરની એવી કાંઈ એટલે કાંઈ તમારે જરૂર નહીં પડશે. તમે આવી રીતે જો બનાવશો ને તો ઇઝીલી કેક પણ નીકળી જશે અને બટર પેપરની કાંઈ જરૂર પણ નહીં પડે. અને હવે છે ને આ તપેલીને આપણે આવી રીતે ઊંધી કરીને બે ચાર વાર ઠપકર દેવાની છે, જેથી જે એક્સ્ટ્રા લોટ છે ને એ બધો અહીંયા નીકળી ગયો છે અને જે ખાલી આપણે જરૂર છે ને લોટની જેટલી એ બધો અહીંયા રહ્યો છે, બાકી બધો એક્સ્ટ્રા લોટ આપણો નીકળી ગયો છે. જો આવી બધી વાતનું તમે ખાસ ધ્યાન રાખો ને તો તમારી કેક બહુ જ વ્યવસ્થિત બને અને બગડે નહીં. હવે આપણે છે ને આમાં ઈનો નાખવાનો છે, તો આ ઈનોનું છે ને હું આખે આખું પેકેટ નાખી દઈશ. આમાં આપણે આખે આખું આટલી કેકમાં છે ને એક પેકેટ આપણું જોઈએ જ જાય. જો વધુ હોય તો તમે બે પેકેટ પણ નાખી શકો, પણ આનું ડબલ હોય તો આટલું જ હોય ને તો આમાં એક જ આપણે આ નાખવાનું છે. જો પાંચ જ હોય ને આપણા બિસ્કિટના પેકેટ નાના દસ વાળા તો, અને થોડુંક એવું વધુ નહીં, આપણે થોડુંક એવું છે ને દૂધ નાખવાનું છે, જેથી આ શું કહેવાય કે આપણું એક્ટિવ થઈ જાય એમ. અને આને પછી છે ને આપણે સરખાઈથી બધું મિક્સ કરી દેશું. અને આપણે જેમ આને મિક્સ કરશું ને થોડુંક, કે તરત જ આ છે ને એકદમ ફૂલી જશે. અને સરખાએ મિક્સ કર્યા બાદ છે ને હવે આપણે આને વધુ નથી કાંઈ આને ફેરવવાનું કે ડિસ્ટર્બ કરવાનું, આને સાઈડમાં મૂકી દઈએ ને આપણી જે મેઇન તપેલી છે ને જેમાં આપણે કેક બનાવી છે તે લઈ લઈએ અને બધું બેટર છે ને આપણે તેમાં નાખી દઈએ.
અહીંયા આપણે બધું છે ને બેટર અહીંયા નાખી દીધું છે અને હવે આને છે ને ફરતી બાજુ આવી રીતે બે થી ત્રણ વાર થોડુંક ઠપકારી લેવાનું છે, જેથી આ અંદર સેટ થઈ જાય અને કઈ બબલ્સ કે ના બને. વાટકા ઉપર છે ને આપણી તપેલી આપણે મૂકી દેવાની છે સરખાએ ધ્યાન રાખીને. અને આપણે છે ને ગમે ત્યારે ભરીએ ને બેટર તો એ ખાસ વાતનું ધ્યાન રાખવાનું કે પૂરેપૂરું નહીં ભરી દેવાનું, થોડુંક ખાલી રહે ને એટલું જ રાખવાનું, કેમ કે હજી આ કેક આપણી ફૂલશે. અને હવે છે ને આપણે અહીંયા ઢાંકણ ઢાંકી દઈએ અને હવે આપણે આને છે ને ત્રીસ મિનિટ માટે કે પચીસ મિનિટ માટે આપણે બેક થવા દેશું અને પચીસ મિનિટ પછી આપણે છે ને પાછું ચેક કરી જાશું. અહીંયા છે ને પચીસ મિનિટ થઈ ગઈ છે આપણે અને હવે છે ને આપણે આ કેકને જોઈ લઈએ કે શું થઈ ગઈ છે કે નથી થઈ એ. અરે વાહ, બહુ જ સરસ થઈ છે, શું વાત છે, એકદમ સરસ. જો આ ફૂલી ગયું છે. તો હવે આપણે છે ને પેલા તો ચેક કરી લઈએ કે અંદરથી કાચી નથી ને એ. અહીંયા છે ને મેં ચાકુ લીધું છે અને આને છે ને હવે આપણે નાખીને જોઈ જોઈએ. જો આ ક્લીન આવશે તો થઈ ગઈ છે. અરે વાહ, થઈ ગઈ છે આપણી કેક અંદર સુધી એકદમ સરસ, નીચે સુધી ક્લીન નીકળે છે. જો આ ચોટતું હોય ને આમાં તો તમારે સમજવાનું કે આ હજી થઈ નથી, તો બે પાંચ મિનિટ હજી રહેવા દેવા. તો હવે છે ને આપણે ગેસ બંધ કરી દેશું અને આને છે ને થોડીક વાર અહીંયા એમ જ ઠરવા દેશું. તો ચાલો આપણી કેક છે ને થોડીક એવી ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે આને છે ને કાઢી લઈએ. તો બસ આવી રીતે છે ને આપણે આમ ઠપકારી લેવાનું છે બે વાર અને હવે આપણે છે ને આને ઊંચું કરી લેવાનું છે, એટલે સરખાઈથી છે ને આપણી કેક નીકળી જશે. તો બસ અહીંયા આપણી કેક છે ને નીકળી ગઈ છે. આમાં છે ને મેં આ સિરપ તૈયાર કર્યું છે, આમાં ખાંડ છે અને ખાલી અને ખાલી પાણી જ છે, બીજું કાંઈ નથી. તો આપણે છે ને આને સૌથી પહેલા તો આવી રીતે મોઇસ કરી લેવાની છે અને સરખાઈથી છે ને આમાં આપણે લગાવી દેવાનું છે ફરતી બાજુ એકદમ વ્યવસ્થિત, એમ કે આ આપણે છે ને ખાઈએ ને તો આપણે ડ્રાય ડ્રાય છે ને ફીલ ન થાય કે, એટલે આપણે ફરતી બાજુ આને છે ને સરખાઈથી બધામાં લગાવી દેવાનું છે. તો નીચેની સાઈડ છે ને મેં અહીંયા આપણું આ જે સિરપ બનાવેલું છે ને એ લગાવી દીધું ને હવે આપણે છે ને આ ઉપરની સાઈડ પણ સરખાઈથી લગાવી દઈએ. એકદમ વ્યવસ્થિત આપણે લગાવી દેવાનું છે. અને કેકને છે ને મેં આમાં કાઢી લીધી છે. જો કે આ છે ને જ્યારે શું કહેવાય કે બર્થડે ને એનિવર્સરી ની કેક બહારથી લાવીએ ને ત્યારે હું આ ઘરે રાખી લઉં છું, કેમ કે આવી કેક બનાવવા માટે કામ આવે એટલા માટે. ગરમ પાણી કરવા મૂકી દીધું છે અને હવે એની ઉપર છે ને આપણે આવી જારી રાખી દેશું, કેમ કે હવે આપણે અહીંયા એક અલગ પ્રોસેસ કરવાની છે એટલા માટે. અહીંયા છે ને જે મેં ડેરી મિલ્ક લીધી હતી ને વીસ વીસ વાળા બે પેકેટ ઈ નાખી દીધા છે ને થોડુંક એવું દૂધ નાખી દીધું છે, કેમ કે આપણે એને છે ને મેલ્ટ કરવાનું છે.
તો હવે આપણે અહીંયા એને મૂકી દેશું. ઉકળતા પાણીમાં છે ને આપણે એને મેલ્ટ કરવાનું છે. જો કે ધ્યાન રાખવાનું કે ક્યારેય ગેસની ઉપર છે ને ચોકલેટને મૂકવાની નહીં ડાયરેક્ટ, મતલબ કે તમે આ વાટકો કે તપેલી કે મૂકી દો અને પછી આ બધું મેલ્ટ કરો તો એવી રીતે નથી કરવાનું. આપણે આવી રીતે કરવાનું છે, નીચે પાણી મૂકવાનું, ઉપર આવી રીતે કંઈક પ્લેટ રાખવાની ને પછી આપણે આ મૂકવાનું, એટલે ઓટોમેટિક છે ને આ મેલ્ટ થતું જશે બધું. અહીંયા છે ને જો આપણી ચોકલેટ એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે ને મેં થોડુંક હલાવી પણ નાખ્યું છે. હવે એમાં છે ને હું આટલો ટુકડો બટરનો નાખી દઈશ. જો કે છે ને તમારી પાસે બટર હોય ને તો જ નાખવું, બાકી એવું નથી કે આપણે બટર નાખવું જ પડશે. આ તો મારી પાસે પડ્યું હતું એટલે નાખ્યું. અને બટર નાખવાથી છે ને શું થાય કે જે તમે આ સિરપ ઉપરનું બનાવ્યું છે ને એ એકદમ શાઇન મારવા માંડશે, બાકી અને થોડોક એવો ટેસ્ટમાં ફેર આવશે, બાકી કંઈ એટલો બધો ડિફરન્ટ નહીં આવે. એટલે હોય તો નાખવાનું, બાકી ન હોય તો ચાલે પણ. તો અહીંયા છે ને આપણું સરસ મજાનું બટર પણ મેલ્ટ થવા માંડ્યું છે. આ એકદમ સરસ મેલ્ટ થાય ને ત્યાં સુધી આને હલાવવાનું છે ને હવે આપણે ગેસ બંધ કરી દઈએ, કેમ કે આપણું પાણી હજી છે ને સરસ ઉકળે છે, તો ત્યાં સુધીમાં તો આપણું છે ને બટર એકદમ સરસ મેલ્ટ થઈ જ જશે. બટર નાખવાથી છે ને આપણા સિરપમાં એકદમ આમ સાઈન આવી ગઈ છે. બસ આટલો જ ફેર પડે છે, બાકી બટર નાખવાથી એટલો કાંઈ ખાસ ફેર નથી પડતો અને થોડોક એવો ટેસ્ટમાં પડે છે. તો અહીંયા છે ને આપણે કેક લઈ લીધી છે ને હવે આપણે આની માથે આ સિરપ રેડવાનું છે. તો આ થોડુંક એવું ગરમ છે ને એટલે મેં અહીંયા સાંચીની મદદથી લીધી છે. આપણે પેલા થોડુંક એવું જ રેડશું અને એને છે ને આવી રીતે આપણે વ્યવસ્થિત બધી બાજુ છે ને ફેલાવતા જવાનું છે. અહીંયા ઉપર તો છે ને મેં આપણું ચોકલેટ સિરપ નાખ્યું છે. હવે આપણે સાઈડમાં છે ને આ જે બધી સાઈડ, એ બધી સાઈડમાં આપણે છે ને ચોકલેટ સિરપ વ્યવસ્થિત લગાવી લેશું. આમ ફેરવતા જશું અને બધી સાઈડ છે ને આપણે ચોકલેટ સિરપ લગાવતા જવાની છે. તો અહીંયા છે ને મેં થોડીક વાર માટે છે ને દસ મિનિટ માટે આ કેકને છે ને આપણે જે ઉપર સિરપ લગાવ્યું ને એને થોડીક વાર આપણે સેટ કરવા મૂકી દેવાનું છે, ખાલી દસ મિનિટ માટે. પછી આપણે કંઈ નાના મોટું ડેકોરેટ કરવું હોય ઉપર તો કરી શકાય. આ બંને કિટકેટથી આપણે છે ને કેકને ડેકોરેટ કરવાની છે. તો અહીંયા છે ને મેં આ કિટકેટના આવી રીતે નાના નાના પીસ કરી નાખ્યા છે. અને હવે છે ને મારો વિચાર એવો છે કે આ જે આપણી કોર્નર છે ને કેકની, ત્યાં હું આને છે ને લગાવી દઈશ. તો જોઈએ આપણે ડેકોરેટ કરીએ કઈ ટાઈપનું લાગે છે. તો અહીંયા છે ને મેં આ અડધી બાજુ કિટકેટ વેથી ડેકોરેટ કર્યું છે. તો અહીંયા વચ્ચે વચ્ચે છે ને મેં આ ઝીણો ઝીણો જે કિટકેટનો ભૂકો વધ્યો હતો ને એ બધો નાખ્યો છે. અને આપણે બહુ છે ને હવે નથી નાખવો, બસ આ એટલો ભાગ આપણે ખાલી રહેવા દેવાનો છે, હાફ ભાગ. કંઈક આવી રીતે છે ને મેં ડેકોરેટ કર્યું છે. તો આપણી સરસ મજાની કેક બનીને તૈયાર થઈ ગઈ છે. અને મેં છે ને આ હાફ ભાગમાં જ આવી રીતે ડેકોરેટ કર્યું છું. હાફ ભાગ છે ને એ પ્લેન જ રહેવા દીધો છે. અને ફરતી કેક એકદમ સરસ બની છે આપણી. તમે જો કેટલી સરસ આમ લાગે છે લુક વાઇઝ. અને આપણે બટર નાખ્યું હતું ને તો એના લીધે આ છે ને આપણું ઉપરનું જે સિરપ છે ને એકદમ શાઇન કરે છે.
I hope કે તમને બધાને અમારી કેકની recipe પસંદ આવી હશે. જો કે એકદમ સિમ્પલ છે અને કંઈ તામઝામ કરવાની જરૂર નથી. જે તમારા ઘરમાં બિસ્કિટ ને એવું બધું પડ્યું હોય ને એનાથી જ બની જાય એમ છે. અને એકદમ મતલબ શું કહેવાય કે સસ્તામાં બને છે, બહુ કાંઈ મોંઘી હોતન નથી બનતી. તો કંઈ નહીં, ચાલો હવે છે ને તમને બધાને મારી કેકની recipe નો વીડિયો કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં કોમેન્ટ બોક્સમાં. અને ચેનલને છે ને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો આવા નવા વીડિયો જોવા માટે, અને શેર કરી દેજો આ વિડીયોને. તો હવે આપણે મળશું આવતીકાલે, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.